નમસ્કાર મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે આપણી વાર્તા છે છૂટાછેડા. આજે છૂટાછેડા કેસની પ્રથમ સુનાવણી હતી. સંજના તો માંડ માંડ ઘરનો ખર્ચો પણ બહુ મુશ્કેલીથી ઉઠાવતી હતી, એટલે તે વહેલી સવારે ચાલતી આવીને કોર્ટની બહાર બેસી હતી. તેણે જૂની સાડીઓ પહેરેલી હતી અને ચહેરા ઉપર કોઈ મેકઅપ ન હતો, શણગાર તો હતો. તે કંટાળાથી કોર્ટ ખોલવાની રાહ જોઈ રહી હતી. સવારથી બેઠી હોવાથી તેને ભૂખ પણ લાગી હતી. ત્યાંથી તેણીએ 10 રૂપિયાના એક કપ ચા અને બિસ્કિટ લીધા અને તે ખાતા થોડો સમય પછી મનોજ પણ ત્યાં આવ્યો હતો. તેની સાથે તેની માતા, બહેન અને તેનો મોટો ભાઈ પણ હતો. મનોજ લક્ઝરી કારમાં આવ્યો હતો. જ્યારે તેની નજર સંજના પર પડી ત્યારે તેણે તેની અવગણના કરી. તેણે સ્ટાઇલના ચશ્મા પહેરી આગળ વધ્યો. સંજના અને મનોજ 2 વર્ષથી અલગ અલગ રહેતા હતા. સંજના એક અનાથ છોકરી હતી. તેને માતા પિતા બાળપણમાં જ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. તેનો ઉછેર તેના કાકા અને કાકી દ્વારા થયો હતો. મનોજ અને સંજનાએ એક જ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. અભ્યાસ દરમિયાન મનોજ સંજનાને પ્રેમમાં પડ્યા હતા. જ્યારે તેણે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો ત્યારે તેણે સંજનાને ના પાડી હતી. મનોજ સારા પરિવારનો છોકરો હતો, તેથી જ્યારે તેણે સંજનાના કાકા અને કાકીની આગળ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે તેઓ ના પાડી ન શક્યા નહીં, પણ કોઈક પણ રીતે કાકી કોઈ રીતે સંજનાને પોતાનાથી દૂર રાખવા માંગતી હતી, કારણ કે સંજના તેની પુત્રીઓથી ખુશીથી અવરોધ બનતી હતી. લગ્ન પછી એવું લાગતું હતું કે સંજનાનું નસીબ ચમકી ગયું હોય. તેને સમૃદ્ધ ઘર અને પ્રેમાળ પતિ મળ્યો, પરંતુ હવે તેનું જીવન ખૂબ જ મુશ્કેલી બનતું હતું. તેને ક્યાં ખબર હતી કે મનોજના પરિવારમાં મનોજ સિવાય તેને કોઈ ગમતું ન હતું, કારણ કે મનોજના આગ્રહના કારણે લગ્ન થયા હતા. મનોજે જ્યારે ઘર છોડી દેવાની વાતની ધમકી આપી, લગ્ન માટે પરિવારજનોએ મનાવી લીધા હતા. મનોજભાઈ અને બહેન, માતા પિતા બધા ઈચ્છતા હતા કે સંજનાને છોડી દે. લગ્નનો એક મહિના પછી જ મનોજના પિતાનો માર્ગ અકસ્માત થઈ ગયો. તેને જીવ તો બચી ગયો, પરંતુ પરિવારજનોએ આ ઘટના થવા પાછળ સંજનાના અશુભ પગલાંને જવાબદાર ઠેરવ્યા. સાસુ લલિતાજી તેમને દિવસ રાત ટોણા મારતા હતા. સંજનાએ સસુરાલની પૂરી શક્તિથી કાળજી લીધી, સમયસર ખોરાક અને દવાઓ આપી, પરંતુ તેમ છતાં સાસુ તેને ઘરની બહાર કાઢી મૂકવા પર બેઠી હતી. એક સમય સંજના તેના સસરાને દવા આપતી હતી, પણ તે વખતે તેને સાસુની દવા બદલી દીધી હતી. અજાણમાં સંજનાએ દવા તેના સસરાને આપી દીધી, જેના કારણે તેમની તબિયત બગડી ગઈ. આ માટે સમગ્ર દોષ પણ સંજનાના માથે નાખવામાં આવ્યો હતો. અહીંથી સંજનાના જીવનમાં તોફાનો આવવા લાગ્યા. બધા લોકો સંજના પર થૂંકવા લાગ્યા હતા. ત્યાંથી તેણીએ જોઈ તેના સસરાને બીજી દવા આપી છે, જેથી તેને જીવ લઈ શકે. મનોજ પણ ગુસ્સે થઈ ગયો અને સંજનાને કહ્યું, ભણેલી હોવા છતાં તું ભોળી વ્યક્તિ જેવું વર્તન કરે છે. સંજનાએ સ્પષ્ટ કહ્યું કે કૃપા કરીને તમે મારા ઉપર વિશ્વાસ કરો. જરા પણ હું હંમેશા એક બોક્સમાં દવાઓ રાખું છું. આ દવા તેને કેવી રીતે આપી શકું? મને ખબર નથી કે તે ભૂલથી આપી દીધી છે. આમ છતાં મારો કોઈ દોષ નથી.
પણ મનોજ આ બધું સાંભળીને ગુસ્સે થઈ ગયો, કારણ કે તેને તેના પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે બંને સમજી શક્યા ન હતા કે પરિવારના સભ્યો તેમને અલગ કરવાનું કાવતરું કરી રહ્યા છે અને આ મનોજે સાસુ પણ કાવતરા સામેલ હતી. ત્યારે તેને મનોજના પિતાની તબિયત બગડી હતી. ધીમે ધીમે થોડો સમય આવ્યો, પણ જ્યારે પણ ઘરનો કોઈ સમસ્યા આવતી હોય ત્યારે સંજના હંમેશા ગુનેગાર ઠેરવવામાં આવતી. આ રીતે 6 મહિના સુધી. એક દિવસ કેટલાક જણ મનોજની ભાભી બબલી અને મમળા આવ્યા. સાસુ લલિતાજી સાંજના સમયે ભોજન બનાવવાનો આદેશ આપ્યો. તે સમયે સંજના ગર્ભવતી હતી અને ડૉક્ટર તેને બેડ રેસ્ટની સલાહ આપી હતી, પરંતુ ડરના કારણે તેણે સાસુને કંઈ કહી શકી નહીં અને રસોઈ બનાવવા લાગી. સંજના ગર્ભાવસ્થા દરમિયાન ખૂબ જ નબળાઈ અનુભવી હતી, તેથી વારંવાર ઉલટી થતી અને ચક્કર આવતા, પરંતુ મજબૂતી તેણીએ 15-20 મહેમાનો માટે ભોજન બનાવવાની જવાબદારી લીધી. બપોરના ધગધગતા તાપમાં રસોઈ બનાવતી વખતે તેની તબિયત બગડી ગઈ. થાક અને નબળાઈના કારણે તેણીએ ચક્કર આવવા લાગ્યા અને નીચે પડી ગઈ. પીડાથી કંપારી હતી અને સંજના હોસ્પિટલ લઈ જવામાં આવી. ત્યાં પણ તેને ડૉક્ટરે જણાવ્યું કે ગર્ભ રહેલું બાળક મૃત્યુ પામ્યું છે. આ સમાચાર સાંભળીને મનોજ સાવ ભાગી પડ્યો. સાસુ સાસરાની વાસ હોસ્પિટલમાં રડાવી લાગી અને ચીસ પાડવા લાગી અને તેને મનોજને કહેવા લાગી કે જો, તને પહેલેથી જ કહ્યું હતું કે આ છોકરી સાથે લગ્ન મત કર, પણ તું તો એકનો બે ન થયો. હું તો તને અહીંયા દાદી બનાવવાનું સપનું જોતી હતી. મેં શું શું પ્લાન બનાવ્યો હતો, પણ આ છોકરીનું બધું બરબાદ કરી દીધું. લલિતાજી આગળ કહેવા લાગી, આ છોકરીનો પગ અશુભ પડ્યા છે. ઘણા ઘરમાં જુઓ તો આવતાની સાથે જ મારા પિતાજીને પથારીવશ થઈ ગયા અને હવે તેણે આપણા વંશનો નાશ કરવાનું વિચાર્યું છે. તેને બાળકનું બિલકુલ જોઈતું ન હતું, તેથી તેણે આ બધું જાણી જોઈને કર્યું છે. આ બાજુ રોતી હતી અને પત્ની વિશે ફરિયાદો સાંભળતા મનોજભાઈ તેની મા હતા બહેનની વાત પ્રભાવિત થયા. તેને લાગવા લાગ્યું કે કદાચ તેઓ સાચા છે. હવે મનોજ પણ તેને પરિવારની વાત પર વિશ્વાસ કરવા લાગ્યો અને એક વર્ષનું ઘર જ વાતાવરણમાં જ બધું બની ગયું. મનોજે તેને નફરત કરવા લાગ્યો. હવે તેને તેના પતિ તરફથી પણ પ્રેમ નહોતો મળી રહ્યો હતો. હવે મનોજ પણ તેના પરિવારનો સાથે વાત કરતા હતા તેની અવગણના કરવા લાગ્યો. હવે ત્યારે સાવ ભાગી પડેલો. ધીમે ધીમે એક વર્ષ પછી વીતી ગયો. તેણે મનોજ અને સંજનાની વેડિંગ એનિવર્સરી પણ આવી હતી. સંજનાની આશા હતી કે કદાચ તો ભગવાન તો કરશે, બધું સારું થઈ જશે, પરંતુ વર્ષગાંઠના દિવસે જ્યારે મનોજે તેણીને શુભકામનાઓ આપવાના બદલે કહ્યું, તારી સાથે લગ્ન કરવું એ મારા જીવનની મોટી ભૂલ છે. મારા ઘર અને મારા જીવનમાંથી નીકળી જા. સંજનાનું હૃદય તૂટી ગયું હતું. સંજના ઉદાસ થઈ ગઈ અને તેણી બેસીને બે સાડીઓ સાથે સાસરેથી નીકળીને તેના મા બાપના ઘરે હતી અને બાપનું ઘર પણ એનું મહત્વનું ન હતું. તેનું તેને કાકા કાકી વચ્ચે એક અજાણી વ્યક્તિ સાથે સસરી ગયાના થોડા જ દિવસો બાદ અંકલ હાર્ટ એટેકનો સહારો બની ગયા અને સ્વર્ગ સીધા પહોંચ્યા.
કાકી પહેલેથી જ તેને ઘરની બહાર ફેંકી દેવાની પર તક શોધતી હતી. કાકાના અવસાન પછી તો બધું ક્રૂર બની ગયું. થોડા દિવસોમાં તેને સંજનાએ ઘરની બહાર ફેંકી દીધી અને કહ્યું કે જ્યાં જતી હોય ત્યાં જા, મારા ઘર તારા કોઈ સ્થાન નથી. હવે સંજના માત્ર અનાથ જ હતી, પણ બેઘર બની ગઈ હતી. મુશ્કેલી પછી તેણે બ્યુટી પાર્લરમાં નોકરી કરવાનું શરૂ કર્યું. તેણીએ મહિને 5,000 કમાવાનું શરૂ કર્યું. 2,000 ઘર ભાડા પાછળ ખર્ચતા હતા અને બાકીના 3,000 પોતાનું ઘર ચલાવતી હતી. આ સમય દરમિયાન મનોજ અને તેના પરિવારે તેણી એક સાથે વાત સાંભળતી ન હતી. તેણીએ સાસરીમાં ઘર છોડ્યા અને 2 વર્ષ થઈ ગયા હતા. પછી એક દિવસ તેને ઘર તેને છૂટાછેડાની નોટિસ મળી. મનોજે તેની પાસે છૂટાછેડા માંગ્યા હતા. સંજના એ નોટિસ વાંચતા જ તે રડવા લાગી. તેને લાગ્યું કે હવે તેનું જીવન સાવ બરબાદ થઈ ગયું જશે. છૂટાછેડાના કેસમાં પ્રથમ સુનાવણીનો દિવસ હતો અને જ્યારે કોર્ટના ક્લાર્કે તેનું નામ બોલાવ્યું ત્યારે તેને અંદર ગઈ. મનોજે તેના માતા, ભાઈ અને બહેન સાથે ત્યાં પહેલેથી જ હાજર હતો. ટ્રાયલ શરૂ અને મનોજના વકીલે સૌ પહેલાં તેને લગ્નની ખોટી કહાની કરી અને પછી તેને કહ્યું, જજ સાહેબ, મારા અપીલ સાથે ઘણી છેતરપિંડી કરવામાં આવી છે. નિર્દોષ દેખાતી સંજના દેવી એક ચરિત્રહીન મહિલા છે. તેના ઘણા પુરુષો સાથે સંબંધ છે. તેની સાસુએ તેને અન્ય પુરુષો સાથે ઘણી વખત જોઈ છે. એ પછી પડી ગયેલી સ્ત્રી તેની આ નિર્દોષ ફસાવીને તેનું જીવન બરબાદ કરી નાખ્યું છે. મનોજ પૈસાદાર વ્યક્તિ છે અને આ છોકરી ખૂબ જ લોભી છે. પછી વકીલે કહ્યું, જજ સાહેબ, તમે ઈચ્છો છો કે તમે તેની કાકીને પૂછી શકો છો. કાકી પણ કોર્ટમાં હાજર છે. ખરેખર મનોજના પરિવારે પૈસા આપીને સંજના કાકીને ખરીદી લીધી હતી. કાકીએ સંજના વિરુદ્ધ ખોટી જુબાની આપી અને અનાથ મજબૂત કેસ મજબૂત બનાવ્યો. સંજના આ સમયે કેસમાં સંપૂર્ણ રીતે સંડોવાયેલી હતી. તેણે આધાર વિના એકલી છોડી દેવામાં આવી હતી. તે કોર્ટમાં લાચાર અને બિનસહારા બનીને ઊભી હતી. ન્યાયાધીશે સંજનાને પૂછ્યું, તમારી પાસે વકીલ છે? સંજનાએ જવાબ આપ્યો, ના જજ સાહેબ. ન્યાયાધીશે કહ્યું, જો તમે વકીલને પરવડી શકતા નથી તો કોઈ કોર્ટ તમારા માટે વકીલની વ્યવસ્થા કરી શકે છે. સંજનાએ કહ્યું, મારે વકીલની કોઈ જરૂર નથી. ન્યાયાધીશે પૂછ્યું, શું તમે તમારી સામે તમામ આરોપો સ્વીકારો છો કે સ્વીકારતા નથી? સંજનાએ કહ્યું, ભલે તમે વકીલ કે અન્ય કોઈ પણ, જો મારા પતિ એમ કહે છે કે તેમના વકીલે મારી સામે કરેલો આરોપ સાચા છે તો હું બધા આરોપો સ્વીકારીશ અને છૂટાછેડા કાગળો પણ તરત જ સહી કરી દઈશ. સંજનાએ તેના પતિને કહ્યું, મહેરબાની કરીને ડોક પર આવો અને જવાબ આપો, કારણ કે આ સ્ત્રી ચારિત્ર્ય અને સન્માનનો પ્રશ્ન છે. મનોજ આવ્યો અને તેણે સંજનાને આંખોમાં જોયું. મનોજે સંજનાને નિર્દોષ આંખો જોઈને કહ્યું, મારા વકીલે મારી પત્ની પર જે આક્ષેપો કર્યા છે તે સાવ ખોટા છે. તે એક સમર્પિત અને નિર્દોષ મહિલા છે. મારી નજરમાં તો આ દુનિયામાંથી તેનાથી વધુ કોઈ પવિત્ર કોઈ નથી. આ સાંભળીને કોર્ટે હંગામી મચી ગયો. સંજના તેના પતિ પર ગર્વ અનુભવતી રહી, કેમ કે તેણે તેની ઇજ્જત બચાવી લીધી. મનોજના વકીલે અને તેની માતા ગુસ્સામાં ઉતાવળમાં મનોજ તરફ જોવા લાગ્યા. જજે મનોજના વકીલને ઠપકો આપતા કહ્યું, તમને ખબર ખોટી મોટી દલીલો રજૂ કરવા માટે આધાર તમે વકીલાતનું લાયસન્સ પણ રદ થઈ શકે છે. ભવિષ્યમાં પણ આ વાતનું ધ્યાન આપજો. પછી એ ન્યાયાધીશે 20 દિવસ પછી તારીખ નક્કી કરીને સુનાવણી ટાળી. મનોજ અને તેના પરિવારના ઘરે તરફ ફર્યા. મનોજે ઘરે પહોંચતાના મનોજની માતા લલિતાએ ગુસ્સામાં કહ્યું, મનોજ, તે તારો કેસ જ બગાડ્યો છે અને તારા માટે અમે કેવા કેવા સપનાઓ જોયા હશે. એક સરસ છોકરી જોઈ હતી, ભિખારીની દીકરી કરતાં પણ ઘણી સારી હતી. તેણે તો તેના કાકાને લગ્નમાં યોગ્ય સાડી પણ ના આપી ન હતી. આપણે અહીંયા નોકરાણી પણ આવી ગંદી સાડીઓ નથી આપતી. અને જે લગ્નમાં ભેટ તરીકે આવી નકામી સાડી લાવી હતી, મારે તરત જ તેના મોઢા ઉપર મારવાની હતી, પણ તારા લીધે હું ચૂપ રહી. તે તો ઝૂંપડીમાં જ રહેવા માટે યોગ્ય છે. આ ઘરમાં તો એની કોઈ જગ્યા નથી. પણ મનોજે તે આખો મામલો બગાડ્યો છે. મનોજે તેની માતાની વાતનો જવાબ આપતા ન આપ્યો અને ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો. તેનું મન ખૂબ ઉદાસ અને હતું. બીજી બાજુ સંજના પણ તેના ઘરે પાછી આવી અને રાત્રે 8 વાગે તેના ખાવાનો સમય હતો, એટલે તેણે બજારમાંથી લીધેલી લીલી ડુંગળી ખરીદી અને ડુંગળીના પાન સાથે રોટલા ખાઈ રહી હતી. ત્યારે દરવાજો ખખડાયો અને સંજનાએ દરવાજો ખોલ્યો તો સામે મનોજ ઊભો હતો. મનોજની આ રીતની સામે જોઈને તે ડરી ગઈ, કંઈ બોલી શકી નહીં. પણ મનોજ પણ કંઈક બોલ્યા વગર રૂમની અંદર આવી ગયો. તેણે થાળીમાં રોટલો જોયો, પણ શાકને નામે કાચી ડુંગળી જ હતી. સંજનાએ હિંમત દાખવીને પૂછ્યું, મને કહો કે શું કારણ છે કે તમે આટલી મોડી રાતે અહીં આવ્યા છો? હું તમને છૂટાછેડા આપી દઈશ અને તેના બદલામાં કોઈ ભરણપોષણ પણ નહીં લઈશ, ચિંતા ન કરશો. મનોજે કહ્યું, હું તમારી માફી માંગવા આવ્યો છું. મને ખબર ન હતી કે મારો વકીલ તારી સામે આટલો કઠોર આરોપો લગાવશે. સંજનાએ કહ્યું, હવે આપણી વચ્ચે કોઈ સંબંધ જ નથી તો માફી માંગવાનો શું અર્થ છે? જાઓ, મેં તમને મુક્ત કર્યા છે. મારું આખું જીવન દુઃખમાં વીત્યું, પણ તમે મને પ્રેમ કર્યો માટે તમારો આભાર. તમે મને તમારા ઘરમાં સન્માન બનાવ્યું, આ માટે તમારો આભાર. મનોજે કહ્યું, એ વાત કંઈ? સંજનાને પૂછ્યું, શું? મનોજે કહ્યું, મને માફ કરી દે યાર. સંજનાએ કહ્યું, શાના માટે? મનોજે કહ્યું, તારી સાથે ગેરવર્તન કરવા બદલ, તારા ઉપર વિશ્વાસ ન કરવા બદલ. મારો આખો પરિવાર ઘરમાંથી કાઢી મૂકવા માંગતો હતો અને તેથી જ બધા તારી પાછળ પડ્યા હતા. હું પણ મારા ઘરનાઓના શબ્દોથી પ્રભાવિત થયો હતો. આ માટે માફ કરીને. સંજનાએ કહ્યું, જાઓ, તમને માફ કરવામાં આવ્યા છે અને હું હવે કોર્ટમાં જઈ શકીશ નહીં. દસ્તાવેજો ઘરે મોકલો, હું સહી કરી દઈશ. મનોજે કહ્યું, મારી એક છેલ્લી ઈચ્છા છે, પૂર્ણ કરશો? સંજનાએ પૂછ્યું, શું? મનોજે કહ્યું, આજે મારે છેલ્લી વાર તારી સાથે બેસવું અને જમવું છે.
તમે મને ખવડાવશો? પ્રિય સંજનાએ કહ્યું, તમે મારી ગરીબીની મજાક ઉડાવવા આવ્યા છો? ગમે તેટલી કરીને છૂટાછેડા લીધેલી સ્ત્રી સાસરે નથી જતી, આ વાત તો તમારે જાણવી જ જોઈએ ને? પછી આવું કેમ બોલ્યા? તો મનોજે કહ્યું, જો ને યાર, હજી છૂટાછેડા થયા નથી, હજી તો 10 દિવસ પછી થશે અને આજે હું તારી સાથે થોડીક ક્ષણો જીવવા માંગુ છું. હું તારો પહેલો અને છેલ્લો પ્રેમ છે. આટલી સાંભળતા સાથે જ સંજનાએ કહ્યું, જાઓ, મારા ઘરની બહાર નીકળી જાઓ. મનોજે કહ્યું, શું તું મારી છેલ્લી ઈચ્છા પણ પૂરી નહીં કરી શકે? સંજનાએ કહ્યું, જે વ્યક્તિ સાચા ખોટાનો ભેદ કરી શકે છે અને તેની ક્ષણ પણ વિતાવવા માંગતી નથી. મનોજે કહ્યું, મને ખાલી એક તક આપને, હું તને સાથે જ પછતાયેલો માણસ છું, મારી ભૂલો સુધારવા માંગુ છું. હું મારી આખી જિંદગી તારી સાથે વિતાવવા માંગુ છું, મને માફ કરી દે મારા જીવ. સંજનાએ કહ્યું, શા માટે વારંવાર માફી માંગી રહ્યા છો? મને તમારી સામે કોઈ ફરિયાદ નથી. નાનપણથી લઈને લગ્ન સુધી હું ક્યારેય નહોતી ઈચ્છતી કે કોઈ મને પ્રેમ કરે, કારણ કે મને ભગવાને મારું ભાગ્ય એવું બનાવ્યું છે કે પછી તેણી રોટલી અને ડુંગળી બતાવી અને કહ્યું, તમે જોઈ રહ્યા છો, આ ખોરાક મારો પ્રિય ખોરાક બની ગયો છે. કાકી મને આ ખોરાક ખાવા માટે આપતી હતી અને તેથી માટે વાસણો ધોતી અને ઘરમાં બધા કામ કરતી. હવે મને આ બધું સહન કરવાની આદત પડી ગઈ છે, જેથી માતા નથી પણ તેની સાથે પણ આવું જ થાય છે. અને જ્યારે હું તમારા ઘરમાં એક વર્ષથી હતી ત્યારે મારી આદતો બગડી ગઈ હતી. સારું ખાવાનું પછી મારી આદતો બદલાઈ ગઈ. પણ હવે હું 2 વર્ષથી તમારાથી અલગ રહી શકું છું અને મારા જીવનમાં તમે એ જ રસ્તે પાછું કર્યું છે. હવે હું મારા જીવનમાં ખુશ છું, તેથી હું તમારી સંપત્તિ, કીર્તિ અને બંગલો રાખી શકીશ નહીં. મારે તમારા ભરણ પોષણની જરૂર નથી અને ન તો કોઈ પણ પ્રકારની મિલકત જોઈએ. તમે કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના જાઓ. મનોજે કહ્યું, આટલી કઠોર ના બને યાર, હું ક્યારેય જવાનો નથી, હું અહીં જ રહીશ. જો તું ઈચ્છે તો તને અહીંથી ધક્કો મારીને કાઢી શકે છે. અને પછી મનોજે ડુંગળીને રોટલી ખાવાનું શરૂ કર્યું, પણ એક કટકો પણ અંદર ન જઈ શક્યો. તેના ગળામાંથી અટવાઈ ગયો અને ઉધરસ આવવા લાગી. આ જોઈને સંજના હસીને તેણે પાણીનો ગ્લાસ આપીને કહ્યું, આ ગરીબીનું ભોજન છે મનોજ બાબુ, તમારી ખાનદાની આ અસ્વીકારે છે. પાણી પીને તરત તરસતી. મનોજે તેની સામે જોવા લાગ્યો. તેને મીઠા સ્મિતે આકર્ષણનું પાણી પીતી અને તેની તરફ જોઈ રહ્યો હતો. સંજનાએ તેની સાથે આંખનો સંપર્ક ટાળીને તેની આંખો નીચે કરીને મનોજે હાથ જોડીને કહ્યું, સંજના, મને વધુ એક તક આપની યાર, હું તારા વગર નહીં રહી શકું. સંજનાએ કટાક્ષમાં જવાબ આપ્યો અને તે 2 વર્ષો ગયા પછી તારા વિના જીવે છે. મનોજે કહ્યું, ક્યાં મારા દિવસો પસાર થાય છે? દિવસ પસાર થાય છે તો રાત જતી નથી. હું તને દિવસ રાત યાદ કરું છું.
જ્યારે હું ઘરે હોઉં ત્યારે દર વખતે મારી નજર દરવાજા ઉપર હોય છે. હું વિચારું છું કે તું ક્યારે ફરી પાછી આવે અને મને ગળેથી લગાવે છે. વિચારું છું કાશ તું પાછી આવીશ અને સંજના, હવે હું તારાથી અલગ નહીં થઉં, તારી સાથે રહેવા માંગુ છું. સંજનાએ કહ્યું, મારો હાથ છોડી દો મનોજ. મનોજે કહ્યું, ના સંજના, પ્રેમથી કહું છું કે મને છોડી દે. મનોજે તેના હાથ છોડી દીધો અને અચાનક સંજના થોડી નજીક આવીને તેને અચાનક કૂદીને મનોજને ગળે લગાવી દીધો. જોર જોરથી રડવા લાગી. મનોજે પણ તેને ગળે લગાવીને રડવા લાગ્યો. મને માફ કરજો, હું તમારો ગુનેગાર છું. મનોજે કહ્યું, તમારા ગયા પછી એક રાતે મારી માતા અને બહેનો હસતા હતા અને તેને કહેતા હતા કે ઘર છોડ્યું તો સારું થયું. પછી મને સમજાણું કે મેં કેટલી મોટી ભૂલ કરી છે. માતાને મને કહ્યું તેણી દવા બદલી છે અને તેને પર શંકા હતી. મને માફ કર સંજના, અને હું હવે શાંત થઈ જાઉં. હું તમને માફ કરું છું. બસ મને તમારી બેહોશ ખોવાની દવા છો. અને પછી એકબીજાને ગળે લગાવીને ખૂબ રડ્યા. ભૂલી ભીની ફરિયાદો તેમની આંસુની સાથે વહી ગઈ. તેને એકબીજાને બેહોશમાં આશ્વાસન છોડી હતા. દિવસ મનોજના અને સંજના પોતાનું નવું જીવન શરૂ કર્યું. તેણે તેમની માતા અને પરિવારની અલગ જીવન જીવવાનું નક્કી કર્યું હતું. બંને ખુશીથી જીવન જીવવા લાગ્યા. મિત્રો, તમને આ કહાની અને આ વાર્તા કેવી લાગી? જો તમને આ ગમી હોય તો ચેનલને લાઇક કરી અને શેર સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં અવશ્ય જણાવજો, જેથી અમને ખબર પડે કે નિર્ણય ખોટો હતો કે સાચો. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. મિત્રો, રાધે રાધે. ફરી મળીશું.